અંકલેશ્વર તાલુકાના નવગામા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ પાંચના બાળકોને શિક્ષકના સહયોગથી શાળાને સ્મૃતિ ભેટ રૂપે મા સરસ્વતીનો ફોટો અર્પણ કરાયો હતો.
નવગામા ગામની પ્રાથમિક શાળા ખાતે શાળાના ધોરણ પાંચના બાળકોનો વિદાય કાર્યક્રમ યોજાયો હતો. આ વિદાય સમારોહનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય સજ્જનસિંહ ચૌહાણે બાળકોને આશીર્વચન પાઠવ્યા. એ બાળકોને માર્ગદર્શન બાબતો અંગે માહિતી આપવામાં આવી હતી. શાળાના શિક્ષક નૈમેશભાઈ સોલંકીએ બાળકોને સંસ્કાર, મૂલ્ય, શિક્ષણની વાત કરી. ગામના વડીલ સતીશભાઈ વસાવા દ્વારા બાળકોને સારા એવા સૂચનો આપ્યા હતા. બાળકોએ અશ્રુ ભીની આંખે પોતાના સંસ્મરણો વાગોળ્યા અને પોતાના શબ્દોમાં રજૂઆત કરી. શાળાના શિક્ષક નિમેશભાઈ સોલંકીના શિક્ષક તરીકેના પંદર વર્ષ પૂર્ણ થતાં બાળકોને શૈક્ષણિક ભેટ આપી તથા બાળકોને પ્રીતિભોજન કરાવ્યું અને ધોરણ પાંચના બાળકો અને શિક્ષક નૈમેશ સોલંકીના સહયોગથી શાળાને સ્મૃતિ ભેટ રૂપે મા સરસ્વતીનો ફોટો અર્પણ કર્યો હતો.